ઉનાળામાં વન્યજીવોને પીવાનું પૂરતું પાણી મળી રહે તે માટેનું પુણ્યકાર્ય હાથ ધરાયું. ગુજરાતના ઘરેણા સમાન ડાંગ જિલ્લાના ઘનિષ્ઠ વન વિસ્તારમાં રહેતા વન્યજીવો માટે વન વિભાગે આ ધમધોકતા ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સાથે ફોરેસ્ટ ફોર્સના જવાનોને સરકારી ફરજોની સાથે સાથે પુણ્યકાર્યની પણ તક ઉપલબ્ધ કરાવી છે. ડાંગ જિલ્લો વન વિસ્તાર બે ભાગોમાં વહેંચાયેલો છે, ઉત્તર ડાંગ અને દક્ષિણ ડાંગ. જે પૈકી ઉત્તર ડાંગ વન વિભાગમાં છપ્પન હજાર છ પોઈન્ટ ચોરાણું હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે, જેમાં કુલ આઠ રેન્જ કાર્યરત છે. વન વિભાગના કાર્યક્ષેત્રમાં ગુજરાતના ઘરેણા સમાન પૂર્ણા વન્યજીવ અભયારણ્યનો પણ સમાવેશ થાય છે. વન્યજીવ અને વન સંપદાની દ્રષ્ટિએ પૂર્ણા વન્યજીવ અભયારણ્ય એક સમૃદ્ધ બાયોડાયવર્સિટી હોટસ્પોટ તરીકે અગત્યનું મહત્વતા ધરાવતા ભારતના પશ્ચિમ ઘાટનો ઉત્તરીય ભાગ છે. આ વન્યજીવ અભયારણ્યના તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓ તથા પક્ષીઓના સંરક્ષણ સંવર્ધન માટે પ્રતિબદ્ધ ફોરેસ્ટ ફોર્સ દ્વારા ચાલુ ઉનાળાની ધોમધખતી ઋતુમાં હીટવેવની સંભવિત પરિસ્થિતિને ધ્યાને લઈ આ વન્યજીવો માટે વિશેષ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. વનોમાં વસતા વન્ય પ્રાણીઓને ખાસ કરીને પીવાના પાણીની અછતનો સામનો ન કરવો પડે તે હેતુસર પૂર્ણા વન્યજીવ અભયારણ્ય સહિતના જંગલ વિસ્તારમાં કુદરતી પાણીના સ્ત્રોતની સાથે સાથે પાણીના કૃત્રિમ સ્ત્રોતનું પણ નિર્માણ કરાયું છે, જેમાં ટેન્કરની મદદથી પાણી ભરવામાં આવે છે અને ક્ષેત્રીય વનકર્મીઓ દ્વારા તેનું સતત નિરીક્ષણ કરી ખૂટતી કડી જોડવામાં આવે છે. આવા કૃત્રિમ સ્ત્રોત પાસે ટ્રેપ કેમેરા ગોઠવીને વન્ય પ્રાણીઓની હિલચાલનું પણ સુપેરે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઉત્તર ડાંગ વન વિભાગના જંગલમાં આવા છોતેર કુદરતી પાણીના સ્ત્રોતની સાથે સાથે બીજા એકસો પાંચ જેટલા કૃત્રિમ સ્ત્રોત ઊભા કરવામાં આવ્યા છે. વન્યજીવો માટે પાણીની કોઈ અછત ના રહે તેવું સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આગામી નાણાકીય વર્ષમાં સમગ્ર ઉત્તર ડાંગ વન વિભાગમાં બીજા બીજા નવા એકાવન જેટલા પાણીના કૃત્રિમ સ્ત્રોતનું નિર્માણ કરવાનું પણ આયોજન વિચારાધીન છે.